Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે, ત્યારે આ વખતે સ્મીમેર હોસ્પિટલની બોયઝ હોસ્ટેલમાં રેસિડેન્ટ ડોક્ટરે વિદેશી થાઈ ગર્લ બોલાવી હોવાની હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. મધ્યરાત્રે બોલાવેલી યુવતી સાથે માથાકૂટ થતાં તબીબે તેને તમાચો પણ ઝીકી દીધો હોવાનું કહેવાઈ રહ્યું છે. તબિયત બગડી હોવાથી તેમની સારવાર પણ કરાઈ હતી. જોકે વાત છુપાવતા તંત્ર દ્વારા કહેવાયું છે કે કેમ તેની તપાસ કરીને જવાબદારો સામે પગલાં લેવાશે તેવી પણ ચર્ચા જોવા મળી હતી. Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ કેમ્પસમાં આવેલા બોયઝ હોસ્ટેલમાં યુવતીની શંકાસ્પદ હાજરી જોવા મળી હતી. શરૂઆતમાં કોઈને તેની વિશે ખબર નહોતી, જોકે તે બાદમાં બબાલ થતાં સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. આ બબાલ રૂપિયાની લેતે દેતીમાં થઈ કે પછી કોઈ અન્ય કારણોસર તે સામે આવ્યું નથી, પરંતુ રંગીન મિજાજી ડોક્ટરના કારણે ફરીથી એકવાર સ્મીમેર હોસ્પિટલ બદનામ થઈ રહી છે. કોઈનો જન્મદિવસ હતો કે પછી કોઈ અન્ય કારણોસર વિદેશી ગર્લને બોલાવવામાં આવી તે અંગે પણ હજુ કોઈએ મગનું નામ મરી પાડ્યું નથી. જોકે રાત્રિના કાળા અંધારામાં આવેલી ગોરી યુવતીની વાત સમગ્ર હોસ્પિટલ કેમ્પસમાં ફેલાઈ ગઈ છે. ત્યારે આ મામલે તંત્ર ફરીથી એકવાર ઢાંક પીછોણી કરે છે કે પછી યોગ્ય પગલાં લે છે તે જોવું રહ્યું, કારણ કે અગાઉ પણ અનેકવાર દારૂની બોટલો પણ અહીંયા મળી આવી હતી. જોકે કાર્યવાહીની વાતો વચ્ચે નક્કર કામગીરી ઝીરો રહેતી હોય તે હકીકત છે. Bureau report, G 24 news.